સુરતની સચિન જીઆઈડીસી પોલીસે મહિલા અને તેના સાગરીતોએ ફરિયાદીને માર મારી પૈસા પડાવવાના ગુનામાં તેમની ધરપકડ કરી છે. સુરતના સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં એક ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં મહિલા અને તેના સાગરીતોએ ફરિયાદીને માર મારી પૈસા પડાવ્યા હતા. લાકડાના ફટકા વડે માર મારી અર્ધનગ્ન કરી વીડિયો ઉતારી તેને ધમકી આપી હતી અને વીડિયો વાયરલ કરવાનું કહી પંદરસો રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. નવ જેટલા આરોપીઓએ રૂપિયા પડાવવા માટે ગાળાગાળી કરી માર મારી તેમને ઈજાઓ પહોંચાડી હતી અને જબરદસ્તી કપડાં ઉતરાવી નગ્ન વીડિયો બનાવી પિસ્તાલીસો રૂપિયાની માંગ કરી હતી અને ખોટા રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી વધુ રૂપિયાની માંગ કરતા સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં તેમણે ગુનો નોંધાવ્યો હતો. આ ગુના આધારે પોલીસે હાલ મહિલા સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે.
માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ગુનાખોરો સામે કડક હાથે કામ લેવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના શરીર સંબંધી ગુનાઓની બાબતમાં કડક હાથે દાબી દેવાની સૂચનાના અન્વયે અત્રેના ઝોન સિક્સ જે ડિવિઝનના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ એક ફરિયાદી નામે <clears throat> સમય મુકેશભાઈ સિંગલ આવેલા હતા અને તેઓએ તેમને એક મહિલા અને એની એના અન્ય સાગરીતોએ લાકડાના ફટકાનો માર મારીને તથા ડરાવીને તેમજ નગ્ન કરીને તેમનો વીડિયો ઉતારી લઈ બ્લેકમેલ કરી રોકડા ત્રણ હજાર રૂપિયા પડાવી લેવાના પંદરસો રૂપિયા ટ્રાન્સફર કરી લઈ તથા વીડિયો જાહેર કરી દઈ અપમાનિત કરી અને બ્લેકમેલિંગ કરી વધુ પૈસા માંગણી કરતા હોય તેવી ફરિયાદ લઈને આવ્યા હતા. આ બનાવના અન્વયે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો દસ બે, ત્રણસો અગિયાર, ત્રણસો આઠ સાત, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન, એકસો પંદર બે, ત્રણ પાંચ તથા IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં પરંતુ ગુનામાં સામેલ એક મહિલા આરોપી અને એના અન્ય ચાર સાગરીતોને પણ અટક કરી લેવામાં આવેલ છે. આ મહિલા સાગરીતોના અન્ય આરોપી કે જે પૈકીના એકનું નામ શિવ ગોપાલ ચૌધરી છે, તેનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેના પર બે ગુના ચોરી અને મારામારીના જણાઈ આવેલ છે અને અન્ય સાગરીત અજય ઉર્ફે ભજ્જી ભાવરાવ આંબેકરનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેની પર નવ ગુના જેટલા તેમજ ત્રણ વાર તેની પાસા થયેલ છે તેવું જણાઈ આવેલ છે. અને અન્ય આરોપીઓનો તથા તેમજ તે મહિલાનો પણ ગુનાહિત ઇતિહાસ તપાસવાની કામગીરી જાંચ પડતાલ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.